VADODARA મહાનગરપાલિકાએ શહેરમાં પાર્કિંગના મુદ્દાને ગંભીરતાપૂર્વક લઈને હવે કાર્યવાહી શરૂ કરી છે. અનેક કોમર્શિયલ ઇમારતોમાં પાર્કિંગ હોવા છતાં ત્યાં વાહનો પાર્ક ન થતા અને રસ્તા ઉપર પાર્કિંગ થવાથી ટ્રાફિકની સમસ્યા ઊભી થતી હતી. બીજી તરફ પાર્કિંગની જગ્યા ઉપર દબાણો પણ ઊભા થઈ ગયેલા હતા. ટ્રાફિકની વધતી સમસ્યાને ધ્યાનમાં રાખીને પાલિકાએ નિર્ણય લીધો છે કે કોમર્શિયલ ઇમારતોમાં પાર્કિંગમાં જ વાહનો પાર્ક થાય તેમજ જ્યાં પાર્કિંગની જગ્યામાં ગેરકાયદેસર દબાણો થયેલા હોય તે દૂર કરવામાં આવે. આ કામગીરી અંતર્ગત આજે ઇલોરા પાર્ક વિસ્તારમાં પાર્કિંગની જગ્યા ખુલ્લી કરાવાઈ હતી. સુગમ પાર્ક અને લેન્ડસ્ટાર બિલ્ડિંગ પાસેની પાર્કિંગની જગ્યા પરથી ઓટલા, કમ્પાઉન્ડ વોલ સહિતના અડચણરૂપ દબાણો દૂર કરાયા હતા. સાથે જ ઇલોરા પાર્કથી નટુભાઈ સર્કલ સુધી આવેલી ઇમારતોની ચકાસણી હાથ ધરાઈ હતી અને જ્યાં પાકું બાંધકામ પાર્કિંગ જગ્યા રોકતું હતું ત્યાં કાર્યવાહી કરવામાં આવી હતી. આ કામગીરી વહીવટી વોર્ડ નંબર આઠના વોર્ડ ઓફિસર, દબાણ શાખા તથા પોલીસની ટીમની હાજરીમાં પૂર્ણ થઈ હતી. સમગ્ર કામગીરી સંદર્ભે બાંધકામ તપાસનીશ તથા ટાઉન ડેવલપમેન્ટ ઓફિસર પિયુષભાઈ ગવલીએ વિસ્તૃત માહિતી આપી હતી.
અમે ઇલોરા પાર્ક વિસ્તારમાં અત્યારે પાર્કિંગ માટે પાર્કિંગની જગ્યા ખુલ્લી કરી રહ્યા છે. કોમર્શિયલ વિસ્તારમાં લોકો પાર્કિંગની જે જગ્યા છે એમાં જ પાર્કિંગ કરે અને રોડ પર પાર્કિંગ ન કરે એ હેતુથી અમે ઓટલા અને એ જે પાર્કિંગમાં અડચણરૂપ જે શેડ છે, કમ્પાઉન્ડ વોલ છે, ઓટલા વગેરે અમે અત્યારે દૂર કરી રહ્યા છે. અત્યારે સુગમ પાર્ક અને એની બાજુમાં એક લેન્ડસ્ટાર કરીને બિલ્ડિંગ છે, એ બિલ્ડિંગમાં અમે દૂર કરી રહ્યા છે પાર્કિંગ. ઇલોરા પાર્કથી નટુભાઈ સર્કલ સુધી આવતા તમામ બિલ્ડિંગો અત્યારે અમે ચકાસણી કરીશું અને જો પાર્કિંગની જગ્યામાં પાકું પણ બાંધકામ દૂર હશે તો અમે દૂર કરીશું અત્યારે. ઓકે ઓકે આગામી સમયમાં અમે એ એરિયા નક્કી કરીશું, આખા VADODARA શહેરમાં જ કરવાના છે. અત્યારે ફક્ત અત્યારે ઇલોરા પાર્કથી નટુભાઈ સર્કલ સુધીનું અમે વોર્ડ નંબર વહીવટી વોર્ડ નંબર આઠના વોર્ડ ઓફિસર, દબાણ શાખા, પોલીસની ટીમ સાથે રહી અને પાર્કિંગનું અમે દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. અત્યારે પાર્કિંગની જગ્યામાં જો નકશો પ્લાન પાસ થયો હશે અને પાકું બાંધકામ હશે તો એ પણ અમે દૂર કરીશું અથવા એની પેનલ્ટી હશે તો એ જોઈ લઈશું, એકચ્યુઅલ શું પરિસ્થિતિ એ મુજબ અમે કાર્યવાહી કરીશું. પિયુષભાઈ ગવલી, બાંધકામ તપાસનીશ, ટાઉન ડેવલપમેન્ટ.